નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ એક ગણિત એકમ પાંચ કાર્ડ નંબર છ સ્વાધ્યાય પોથીમાં બાદબાકી આપણે ગણી રહ્યા છીએ. આજે આપણે આડા સરવાળા ઊભા સરવાળા કઈ રીતે કરવા અને ખૂબ મજા સાથે તમને આવડી જાય તે રીતે આપણે શીખીશું. બાળમિત્રો, બાદબાકી કરવામાં આપણે ઓછા કરવા પડે છે. તો અહીં બાળમિત્રો જોઈ શકીએ આપણી પાસે પાંચ આપેલા છે પહેલા, તો તેમની સામે જો એક બે ત્રણ ચાર પાંચ મણકા આપેલા છે, તેમાંથી કેટલા કાપવાના છે? ચાર મણકા કાપી નાખવાના છે, એટલે કે ઓછા કરવાના છે. એટલા માટે અહીં ચોકડી મારી છે, એક બે ત્રણ ચાર ને ચોકડી મારી. વધ્યા કેટલા ચોકડી વગરના? એક. તો આ દાખલાનો જવાબ એક. ખૂબ સહેલું છે બાળ મિત્રો. તે જ રીતે તમારે અહીં કરવાનું છે. અહીં પાંચ છે તો તમારે સરસ મજાના પાંચ મીંડા બનાવી દો. એક બે ત્રણ ચાર અને પાંચ. હવે તેમાંથી નીચે બાદબાકીની નિશાની આપી છે અને ચાર બાદ કરવાના છે. બાળ મિત્રો, તમને અંકો ઓળખતા આવડવા જરૂરી છે. આ ચાર છે એ બાદ કરશું, એટલે હવે આપણે બાદ કરશું એક બે ત્રણ અને ચાર. તો આપણે ચાર છે એ કાપી નાખ્યા, તો બાકી કેટલા વધશે? માત્ર એક. તો તે આપણો જવાબ છે. તો તે તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં એક સારા અક્ષરે લખવાનો છે. આ જે સરવાળો છે તે ઊભો છે અને આડો છે. કોઈ પણ સરવાળો આપણને આપે, ઊભો આપે કે આડો, આપણે તો તેનો જવાબ લાવવાનો છે. તો બાળ મિત્રો, આ એક દાખલો આપણે સરસ રીતે ગણ્યો. હજી પણ એક દાખલો તમને શીખવાડી અને આપણે આગળ વધીએ. અહીં છ આપ્યા છે, તો છ મીંડા કરે, એક બે ત્રણ ચાર પાંચ છ, એમાંથી બે કાપવાના છે, બે કાપી નાખ્યા, ચોકડી મારી દીધી, એક બે ત્રણ ચાર વધ્યા, તો અહીં આવશે ચાર. તો તમારે અહીં સરસ રીતે ચાર લખવાના છે. તે જ રીતે તે જ દાખલો અહીં આપ્યો છે, તે તમારે જાતે ગણવાનો છે. છ છે તો છ મીંડા કરીએ, એક બે ત્રણ ચાર પાંચ અને છ. હવે એમાંથી આપણને બે કાપવાના છે, તો આપણે એક પહેલું એક અને આ બે કાપી નાખીએ છીએ. વચ્ચે કેટલા? એક બે ત્રણ ચાર. તો આ દાખલાનો જવાબ આવશે ચાર. તો સાવ સહેલું છે ને બાળ મિત્રો. જેટલી સંખ્યા આપી હોય એટલા મીંડા કરી દેવાના, જે બાદ કરવાના છે તે એટલા કાપી નાખવાના, બાકીના વધે તે તેનો જવાબ. આ જ રીતે નીચેના દાખલા તમારે બધાય ગણવાના છે. હવે તો તમને બધા દાખલા સરસ રીતે ગણતા આવડી જશે. અહીં બાળ મિત્રો નવ છે, તેમાંથી પાંચ કાપ્યા, તો જો બાળ મિત્રો કાપ્યા વગરના ચાર છે, તો અહીં ચાર જવાબ આવશે. તે જ રીતે તમારે અહીં નવ મીંડા કરવાના, તેમાંથી પાંચ તમારે કાપી નાખવાના, તો તે પણ અહીં જવાબ તમને તરત મળી જશે. તે જ રીતે બાળ મિત્રો આ દાખલો જુઓ, ચાર હતા અને ચાર કાપી નાખ્યા, શું વધે? કશું નહીં, એટલે શૂન્ય જવાબ આવે. તો તે પણ દાખલો ગણવાનો છે. અહીં આઠ હતા, આઠમાંથી ત્રણ કાપ્યા, તો એક, બે, ત્રણ કાપ્યા છે, તો વચ્ચે કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો જવાબ આવશે પાંચ. તે જ રીતે દાખલો તમારે અહીં આઠ મીંડા કરવાના, તેમાંથી ત્રણ કાપી નાખવાના અને જે જવાબ આવે તે તમારે અહીં નીચે લખવાનો છે. તો આવડશે ને બાળ મિત્રો? ચાલો હવે જોઈએ બીજું પેજ. હવે વચ્ચે જવાબ આપેલા છે, બંને બાજુ દાખલાની લાઈન આપી છે. અહીં જવાબ તમને કરેલો છે. અહીં એક જવાબ સરસ રીતે અહીં આપ્યો છે. બાળ મિત્રો, અહીં ચાર છે, તો આપણે ચાર મીંડા કરશું. એક, બે, ત્રણ, ચાર. તેમાંથી બે કાપવાના છે, તો હું અહીં બે કાપી લઉં છું, એક અને બે. તો કેટલા વધે કાપ્યા વગરના? બે. તો જો બાળ મિત્રો, બે સાથે જોડ્યા છે. આ બાજુનો એક દાખલો હું તમને ગણી બતાવું છું. અહીં નવ છે, તો ખૂબ સહેલું છે ભાઈ, તમારે પેન્સિલની મદદથી નવ મીંડા કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. આ નવ મીંડા મેં કર્યા છે. હવે એમાંથી મારે પાંચ કાપવાના કીધા છે, પાંચ ઓછા કરવાના છે. તો કરીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો કેટલા બાકીના વધે તે ગણી લઈએ આપણે. એક, બે, ત્રણ, ચાર. આવી ગયો જવાબ, ચાર જવાબ આવે. તો હવે નીચે બાજુમાં જુઓ, અહીં ત્રણ આપ્યા છે, અહીં ચાર આપ્યા છે. હા, મળી ગયું. તો આપણને અહીં સાથે જવાબ જોડી દેવાના છે. તો આ રીતે સરસ તીરની નિશાની કરી અને તમે દાખલો જોડી શકો છો. બાળ મિત્રો, તે જ કામ આપણે બધું કરવાનું છે. દાખલો ગણતો જવાનો છે અને જ્યાં આવે ત્યાં તેમને જોડતા જવાના છે. તો ખૂબ સહેલું છે. કોઈ પણ દાખલો તમારે તે જ રીતે ગણવાનો છે. હવે એક આ બીજો ગમે તે બાજુનો દાખલો હું તમને ગણી બતાવું છું. બાળ મિત્રો, અહીં એક આ દાખલો ગણી જોઈએ. પાંચમાંથી એક બાદ કરવાના છે. તો તમે પાંચ મીંડા પણ કરી શકો, આંગળી પણ ગણી શકો. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. એમાંથી એક બાદ કરવાનું કહ્યું છે, તો હું એક મીંડું બાદ કરી દઉં છું, કાપી નાખું છું. તો એક વધે કેટલા છે જોઈએ આપણે. એક, બે, ત્રણ, ચાર. અરે વાહ, ખૂબ સરસ. તો દાખલાનો જવાબ ચાર છે, તો ચાર અહીંયા આપેલા છે, તો ચાર સાથે આપણે જોડવાનું છે. તો બાળ મિત્રો, છે ને સહેલું. તે જ રીતે અહીં એક શૂન્ય વાળો દાખલો તમને ગણી બતાવું. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ આઠ મીંડા આપેલા છે. તો બાળ મિત્રો, તમને કહ્યું શૂન્ય કાપવા. શું કાપવાનું? શૂન્ય. શૂન્ય એટલે હા, કંઈ પણ કાપવાનું નથી, એટલે કે જવાબ આવશે આઠ ના આઠ. આઠ મીંડા જ વધે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. તો આપણે આઠ સાથે તેમને જોડવાના છે, એટલે કે આઠમાંથી શૂન્ય જાય તો જવાબ આઠ આવે. હવે અહીં બાજુમાં જોઈએ, આ ચાર છે, બે છે, પાંચ છે, છ છે, તો આપણે આઠ ગોતવાના છે. આઠ ગોતતા ગોતતા જઈએ નીચે. હા, આ રે આઠ અહીં મળી જાય છે. તો હવે આપણે તેની સાથે આઠમાંથી શૂન્ય જાય તો આઠ વધે, તે આપણે જોડવાનું છે. તો બંને બાજુના દાખલા તમારે ગણવાના છે, મીંડા કરવાના, જે કાઢવાના હોય એટલા કાપી નાખવાના અને જે જવાબ આવે તે વચ્ચેમાંથી તમારે જવાબ પસંદ કરી અને તેની સાથે જોડી દેવાનું છે. તો આ દાખલા તમે સરસ રીતે ગણજો, તમને આવડે એવા, મજા આવે તેવા છે. બાદબાકી તમને હવે સમજાઈ ગઈ છે. અહીં સાત છે, સાતમાંથી સાત જાય તો શું વધે? શૂન્ય. તો શૂન્ય સાથે જોડવાનું. આ રીતે તમે દાખલા બધા ગણી નાખજો અને ખૂબ સરસ રીતે દાખલા શીખી પણ જજો અને તેના આધારિત આપણે એક કસોટી લેશું. તે પણ જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે વિડીયોની બાજુમાં, ત્યાં ક્લિક કરી અને મહાવરો માટે તમે બાદબાકીની કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.